Hello guys, welcome to another vlog. તો અત્યારે જઈએ કોલેજ અને અત્યારે 8 વાગે આવી, પપ્પા ધંધે જઈ અને મમ્મી અત્યારે જમવા બનાવશે, કામ કરશે. તો અત્યારે જઈએ કોલેજ અને રસ્તા મળીએ. તો ગાઈસ, અત્યારે સર્કલે બે આવ્યું અને બસની રાહ જોઈએ. હજુ પબ્લિક નહીં એટલી બધી, તમને બતાવી દઉં, કેમ કે મારે થોડુંક લેટ થયું એટલે. તો ગાઈસ, અત્યારે ગ પાંચે પહોંચી ગયું. હવે ફટાફટ રિક્ષામાં બેસીએ અને પછી કોલેજ જઈએ. તો હવે શૂટિંગ મળીશું. અત્યારે તો આટલું જ રાખીએ, હવે કોલેજથી શૂટિંગ મળીએ.
7 hours later.
તો ગાઈસ, અત્યારે હું ગ પાંચે અને કોલેજ છૂટી જઈએ, તો હવે ઘરે જઈએ, બસની રાહ જોઈએ. તો ગાઈસ, અત્યારે ઘરે આવી ગયું અને બસ મળતા થોડીક વાર લાગી હતી. અત્યારે 4:15 થઈ અને મમ્મી કપડાં મારા અને પપ્પા હજુ, પપ્પા જોઈ.
ઉપરવાળા.
કેમ?
બ્લાઉઝ પીસ લેવા.
હં હા. મમ્મી, નાસ્તો નહીં ખાધું મેં.
હું નાસ્તો? ટિફિન?
હા.
જમ.
શું તેમ? અરે, બહારથી ખાધી તું.
બોલા આગળ બેસ.
સાચું જોઈ લે, નહીં વધેલો હજુ બતાવતો. હા, જો જોઈ લે.
ચમ તે ખાધું નહીં?
અરે, બહારથી ખાધી તું એક એટલે. અરે.
હું અલે.
પણ ખાઈ લઉં તે અત્યારે હમણાં કાઢ્યા. હા, ખાવું. તો ગાઈસ, અત્યારે જમી લીધું અને અત્યારે જમી એટલે પેલું સવારે મમ્મીએ જે બનાવી આલ્યું હતું જમવાનું ટિફિન, તો એ મેં ખાધું નહોતું. અત્યારે આવીને ખાધું હોય, કેમ કે વેસ્ટ ના કરાય ખાવાનું. તો અત્યારે જઈએ બેસન લેવા અને તમને બતાવીએ છીએ કહીશું. તો અત્યારે ચાલો જઈએ બેસન લેવા. ગાઈસ, ઘરનું નાનું મોટું જે પણ કામ હોય એ મારે જ કરવાનું હોય, કેમ કે મમ્મી તો બહાર જતી નહીં અને પપ્પા કામ ઉપર હોય, તો નાનું મોટું જે કામ હોય એ બધું મારે જ કરવાનું હોય. તો અત્યારે જઈએ બેસન લેવા. અને તો ગાઈસ, અત્યારે બેસન લઈને આવી ગઈ અને હવે દૂધ લેવા જવાનો ટાઈમ થયો એટલે એ ફેર જઈએ દૂધ લેવા. અને બીજું તો મમ્મીઓ કરશો તમે? હા, અને 50 સબસ્ક્રાઈબર તો કમ્પ્લીટ થઈ ગયા, મેં તમને વાત કરી હતી. હજુ થોડાક વધારે થઈ તો હું રોજ રોજ તો બ્લોગ બનાવવાનો જ છું, તો ખાલી સપોર્ટ કરજો અને આગળ સબસ્ક્રાઈબર વધારજો. રોજ તો બ્લોગ આવવાના જ છે ડેલી. તો મળીએ હવે દૂધ લેવા જઈએ ત્યારે.
Few moments later.
તો ગાઈસ, અત્યારે દૂધ લેવા જવાનો ટાઈમ થયો, તો હવે દૂધ લેવા જઈએ. અને મમ્મી અત્યારે જમવા બનાવવા ઢેબરા બેસન લાવ્યો તો હું એના માટે જ. તો અત્યારે જઈએ દૂધ લેવા અને પપ્પા અત્યારે બહાર જઈએ. તો ગાઈસ, પહોંચી જાય દૂધ લેવા અને તમને પબ્લિકે બતાવી દઉં. તો ગાઈસ, અત્યારે ડેરીએ ઈકાનું ભાઈ અને પબ્લિક છે. ના ના, આવી ગયું લે. તો અત્યારે લાઈન લાગી છે દૂધની, તો પછી દૂધ લઈને જઈએ ઘરે. તો ગાઈસ, અત્યારે દહીં લેવા આવી અને દહીં લઈને જઈએ પછી ઘરે, એટલે ગામમાં થઈ પછી ઘરે જઈએ. કેમ કે ચાર્જિંગ તો નહીં, પણ જેટલું હશે એટલું કહીશું હવે અને ગામમાં જઈને આવીએ. તો ગાઈસ, દહીં તો નહોતું, હવે ગામમાં જઈએ પછી ઘરે. ગામમાં જવું અને ચાર્જિંગ નહીં એટલે કહું.
જવું લે ચાર્જિંગ.
હા, તો હવે જઈએ સરકારે બેહીએ થોડી વાર. તો ગાઈસ, અત્યારે રજવાડી ભાઈ જોઈ લો પાછો પબ્લિક અને કઈ ચા પીવા એવું પીવા નહીં આવ્યા, પણ ચાર્જિંગ ઓછું હોય એટલે અત્યારે ગામમાં નહીં જવાય. હવે અત્યારે તો ઘરે જઈએ અને ઘરે જઈને મળીએ. તો ગાઈસ, અત્યારે ઘરે આવી ગયો દૂધ લઈને અને હવે જમવા બેસીએ. તો ગાઈસ, અત્યારે જમી લીધું અને ઓટો મારવા જઈએ બહાર અને કેવું રહે એટલે ઠંડી, શિયાળો તો ચાલુ થઈ ગયો. હુડી પહેરીએ તો એ શિયાળો એટલે ઠંડી તો લાગે જ છે. તો અત્યારે જઈએ બહાર આંટો મારવા અને ભાઈ બંને આવું, હું એકલો જ જવું. તો મળીએ આવો બહાર. તો ગાઈસ, અત્યારે હું ગામમાં આવું અને જોઈ લો અત્યારે અજવાળું અહીંયા આવતું હતું એટલા માટે હું વાડીમાં હતો અને તમને બતાવી દઉં આખા ગામમાં સન્નાટો, એટલે આમ કોઈ સુનસાન રસ્તા થઈ જાય અને અત્યારે કોઈ બહાર નહીં નીકળતો, કેમ કે ઠંડીને એવું ચાલુ થઈ ગયું શિયાળો, તો બહાર કોઈ પબ્લિકે નહીં દેખાતી. તો તમને બતાવું હું ગામમાં જઈને, એટલે ગામમાં જ છું પણ ગઈ ફેર આવ્યા હતા અહીંયા રાસ ગરબાને એવું કંઈક હતું, એ ફેર તમને બતાવ્યું હતું. તો અત્યારે એટલા શું હવે જઈએ ગામમાં અંદર, હવે તમને બતાવી દઈએ કેવું અત્યારે રાતનો માહોલ.
જોઈ લો ગાઈઝ, અહીંયાથી સ્ટાર્ટ કરીએ તો આ દવાખાનું અને સરકારી હોસ્પિટલ. અને જોઈ લો આ રસ્તો સુમસાન. અને તમને આગળ જઈને બતાવીએ રસ્તા કેવા થઈ ગયા. જોઈ લો ગાઈસ, સુમસાન, કોઈ હદ નહીં એટલું બધું પબ્લિક, એક બે જણા દેખાશે. જોઈ લો, બાકી આવો હાલ હતા ગામનો માહોલ શિયાળામાં. તો ગાઈઝ, અત્યારે ઘરે આવી ગયું અને આજે વ્લોગ આટલો જ રાખીએ. અત્યારે 10:30 થઈ, તો હું વિડીયો એડિટ કરે અને પછી અપલોડ કરે. થોડું મોડું થઈ શકે, કેમ કે નેટ હજુ અહીંયા શું એટલે મીડિયમ સ્પીડ આવે, તો લગભગથી સવારે આવશે કાં તો પછી રાતમાં આવશે. તો વ્લોગ આટલો જ રાખીએ. વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો અને સપોર્ટ કરજો. મળીએ કાલે એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.